ડીસા તાલુકાના વિરુણા ગામે ગુજરાત સરકારના પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા રૂપિયા સત્તર લાખના ખર્ચે નવનિર્મિત ગ્રામ સચિવાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ કાર્યક્રમમાં માનનીય રાજ્યકક્ષાના મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ તથા વાહન વ્યવહાર વિભાગના વરદ હસ્તે યોજાયો. કાર્યક્રમમાં ગ્રામ પંચાયતના સભ્યો, આગેવાનો તેમજ ગ્રામજનો હાજર રહ્યા. નવનિર્મિત ગ્રામ સચિવાલયથી ગ્રામના વહીવટી કાર્યમાં સુવિધા વધશે અને ગ્રામજનોને સરકારી સેવાઓ સરળતાથી એક જ સ્થળે પ્રાપ્ત થશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસી પોષ સુદ એકમ તારીખ વીસ બાર બે હજાર પચીસ શનિવારના રોજ યોજાયેલા કાર્યક્રમનું આયોજન વિરુણા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવ્યું. ડીસા તાલુકાના વિરુણા ગામે ડીસાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણભાઈ માળીના હસ્તે ગામ સચિવાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત વિરુણા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, તલાટી કમ મંત્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી અને એમની ટીમ તેમજ ડીસા ગ્રામીણ મામલતદાર શ્રી વી કે બારોટ, વન વિભાગ અધિકારીઓ, Deesa rural police station staff, Bharatiya Janata પાર્ટીના તાલુકા પ્રમુખ સહિત મહામંત્રીશ્રીઓ, મોટી સંખ્યામાં હોદ્દેદારો અને ડીસા તાલુકાના અનેક ગામોમાંથી સરપંચો ખાસ ઉપસ્થિત રહ્યા. રાજ્ય સરકાર દ્વારા ગ્રામ વિસ્તારોમાં વિકાસને વેગ આપવામાં આવી રહ્યો હોવાનું મંત્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું. જ્યારે ડીસા તાલુકાના વિરુણા ગામની આજુબાજુના ગામોના તળાવમાં નર્મદાના નીર પહોંચતા મંત્રી સહિત આગેવાનોને નર્મદાના નીરના વધામણા કર્યા હતા. આ પ્રસંગે રાજ્ય સરકારના મંત્રી પ્રવીણભાઈ માળી દ્વારા ખેડૂતોને જણાવાયું હતું કે નર્મદાના નીરથી તળાવો ભરાવવામાં આવી રહ્યા છે અને આગામી સમયમાં ડીસા તાલુકાના દરેક ગામમાં તળાવો ઊંડા કરવાની કામગીરી હાથ ધરી તળાવો ભરવામાં આવશે. ખાસ કરી વરસાદના પાણી દ્વારા બોર રિચાર્જ કરવાનું અને જેમ બને તેમ ખેત તલાવડી બનાવી ખેતરનું પાણી પોતાના જ ખેતરમાં રહેવે તેવું આહવાન કરવામાં આવ્યું હતું.
વિરુણા ગ્રામ સચિવાલયનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. લાડુબાઈનો મંદિરનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે. આજે ગામ લોકો ઉત્સાહભેર પોતાની સચિવાલય છે એને પોતાનું વહીવટી બિલ્ડિંગ મળે તે માટેનું રાજ્ય સરકાર દ્વારા ટેન્ડર કરીને આજે લોકાર્પણ કર્યું છે. જળસંચયની વાત થઈ છે, સાથે સાથે જનભાગીદારીની વાત થઈ છે. ખૂબ સારા વાતાવરણની અંદર આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
રિપોર્ટર નરેશ ડિવ્યાસ, banas ni pukar, Banaskantha.